નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભરૂચના અંકલેશ્વર પાલોલીના ગુરુવારી માર્કેટ પાસે હત્યા મામલે પોલીસે તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. ગુરુવારી માર્કેટ પાસે આલુજા ગામના યુવાને નવજીવી બાબતે ખૂની ખેલ ખેલાયો હતો. આ હત્યાની ઘટનાને હચમચાવી નાખશે. ક્રાઇમ બ્રાન્ચ રિપોર્ટમાં અંકલેશ્વર તાલુકાના પાલોલી ગામના ગુરુવારી માર્કેટ પાસે રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ નજીક તકરાર યુવકે ગામના જ એક યુવાનની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. પાલોલી પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા યુવકની ધરપકડ કરીને સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્ટ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના આલુજા ગામના દેવળ ફળિયામાં રહેતા 22 વર્ષીય પિયુષ રમેશભાઈ વસાવા તેના ફળિયામાં સુધીર વસાવા અને મોહન વસાવા સાથે ત્રણેય બાઇક લઈને પાલોલી ગામના ગુરુવારી માર્કેટમાં ગયા હતા. આ દરમિયાન રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પિયુષના જ ગામના હિતેશ હીરાચંદ વસાવા મળ્યો હતો અને પિયુષે હિતેશને તેના ઘરે ન આવવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન હિતેશ વસાવાએ પિયુષને ધક્કો માર્યો હતો, જેના કારણે તે રોડ પર પડી ગયો હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. ગંભીર ઈજામાં ઘવાયેલા પિયુષને તાત્કાલિક સારવાર માટે ખરોડની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે હાજર તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગે પલોલી પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસના ચક્રગતિમાનો શરૂ કર્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.